શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો. મીન રાશિ ન્યાયકર્તા ન્યાયપ્રિય શનિદેવ તારીખ 29/3/2025ને શનિવારે રાત્રે 9:42થી કુંભ રાશિ, શનિની અધિપત્યવાળી રાશિ કુંભ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી તમારી ગુરુની અધિપત્યવાળી રાશિ મીન રાશિમાં શનિદેવ એ ગોચર કરશે, રાશિ પરિવર્તન કરશે. તો આ રાશિ પરિવર્તન તમારી રાશિમાં થતું શનિદેવનું એ તમારા માટે કેવું ફળ આપનારું રહેશે એ વિશેની માહિતી આપણે જાણીશું. શનિદેવની સાડા સાતી, પનોતી, મહાદશા આ બધું સાંભળીને ઘણા બધા ભયભીત થઈ જતા હોય છે, પરંતુ ડરવાની જરૂર નથી, કેમ કે શનિદેવ એ શત્રુ નથી. તે શત્રુ જ હોય છે એવું નથી, શુભ ફળ પણ આપનારા હોય છે. શનિદેવ એ ન્યાય કરતા ન્યાયપ્રિય, આ બધું આપણે જાણીએ જ છીએ. શનિદેવ રંકને રાજા બનાવે અને રાજાને રંક બનાવી દેતા હોય છે. ઉજ્જૈનની નગરીમાં રાજા વિક્રમાદિત્ય, એમને હર્ષિદ્ધિ માતા હતા, વૈતાલ હતા. આ શનિદેવની કથામાં કહેલું છે, એની પુસ્તક આવે છે, તમે સાંભળજો, વાંચજો, એ આપણે મૂકેલું છે. તો શનિદેવની મહાદશામાં એમને વિક્રમાદિત્ય રાજાને આટલો સપોર્ટ હતો, દેવોની એ હતી અને આટલા ન્યાયપ્રિય હતા, તો બી એમને પણ શનિદેવની મહાદશામાં તકલીફ, મહાકષ્ટ પડ્યું હતું અને એમાંથી ઉગર્યા. ત્યારે શનિદેવ પ્રસન્ન થયા અને વિક્રમ રાજાને કહ્યું, બોલો રાજા, માગો, તમને જે માગો એ આપીશ. ત્યારે વિક્રમાદિત્ય રાજાએ કહ્યું હતું કે હે દેવ, તમે અમને જે તકલીફ આપી એ સામાન્ય જીવને ના આપતા. મેં જે સહન કરીને એ સામાન્ય જીવ સહન નહીં કરી શકે. આ રીતે એમને પ્રાર્થના કરી હતી શનિદેવને. તો શનિદેવ એ મકર રાશિ અને મીન રાશિ આ બંને રાશિ ઉપર અધિપત્ય ધરાવે છે. આ બંને રાશિના સ્વામી મકર અને કુંભ રાશિ છે ને, એ બંને રાશિના જે સ્વામી છે એ શનિદેવ છે. આખી દુનિયા ડરતી હોય છે, પરંતુ શનિદેવ એ પાપનું પ્રાયશ્ચિત કરાવે છે. પાપોનું પ્રાયશ્ચિત આ મહાદશાઓમાં, સાડા સાતીઓમાં, પનોતીઓમાં થતું હોય છે. તમારી ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં શનિનું કુંભ રાશિમાંથી તમારી રાશિમાં થતું રાશિ પરિવર્તન તમારા માટે કેવું રહેશે તે જોઈએ. તો તારીખ 29/3/2025ને શનિવારે શનિદેવ તેમની અધિપત્યવાળી કુંભ રાશિમાંથી તમારી મીન રાશિમાં, તમારી જ રાશિમાં પ્રથમ સ્થાને શનિદેવ એ ગોચર કરશે. તમારે અહીંયા સાડા સાતીનો બીજો તબક્કો પ્રારંભ થશે. પ્રથમ તબક્કામાંથી તમને મુક્તિ મળશે. તમારી જ રાશિ મીન રાશિમાં શનિદેવ પ્રથમ સ્થાને સોનાના પાયે રહેશે. પહેલું સ્થાન છે ને શનિદેવનું, એ સોનાના પાયે રહેશે. એ સોનાના પાયે શનિદેવ હોય ને એટલે ચિંતાઓ કરાવે, નાની મોટી સમસ્યાઓ, તકલીફો નાની મોટી રહ્યા કરે કારણ વગરની. અહીંયા તમને તેના ઉપાય પણ આગળ જણાવીશું. તો અહીંયા હવે જોઈએ કે શનિદેવની ત્રીજી જે દ્રષ્ટિ છે ને એ તમારી રાશિથી ત્રીજા સહોદર સ્થાને, પરાક્રમ સ્થાને રહેશે. તમને ભાઈઓથી થોડું મધ્યમ જોવાશે, કામ કરવાની ધગસ થોડી ઓછી જોવાશે.
તમારા આત્મવિશ્વાસમાં થોડો ઘટાડો થતો જોવાય. અહીંયા તમને કોઈ પણ વાતમાં સંશય રહે કે આ કામ કરું છું થશે કે નહીં થશે, આત્મવિશ્વાસ જે છે ને એ થોડો ઓછો થતો જોઈ શકો. અહીં જો તમારી જન્મકુંડળીમાં શનિદેવ શુભ ફળ આપનારા હશે તો તકલીફ અહીંયા ઓછી જોવાશે અથવા ના પણ જોવાય. તમારા સાહસમાં થોડો ઘટાડો થતો જોવાય. શનિદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી સાતમા કલત્ર સ્થાને રહેતા અહીંયા તમારા જીવનસાથીના સ્થાને, કલત્ર સ્થાન એટલે પોતાના જીવનસાથીનું સ્થાન, અહીંયા તમારે થોડી તમારે જીવાજોડી વાદ વિવાદ ટાળવો. બીજું અહીંયા જેના લગ્ન બાકી હોય, લગ્ન ઉત્સુક માટે અહીંયા થોડું ધ્યાન રાખવાનું છે. થોડો સમય વેઇટ કરવાની જરૂર છે, રાહ જોવાની જરૂર છે, થોડું સંભાળવાનું છે. શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિથી દસમા પિતાને કર્મસ્થાને રહેતા અહીંયા પિતાના સુખમાં તેમના સહકારમાં થોડો રૂકાવટ જોવાય. પિતાના આરોગ્યની થોડી ચિંતા રખાવે. અમુક વખતે ધર્મ પ્રત્યે આમ આ બધી તકલીફો સારું કરવા છતાંય તકલીફ આવે ને એટલે ધર્મ પ્રત્યેથી થોડું મન ડગી જાય, આસ્થા તૂટતી હોય ને તેવું પણ જોઈ શકો, પરંતુ એવું કરવાની જરૂર નથી. કેમ કે તમારો જે સેવાભાવી પરોપકારી સ્વભાવ છે એને લઈને તમને બહારના સંપર્કોથી તમને સારો એવો સાથ સહકાર મળી રહેશે અને કોઈની સેવા જે કરેલી છે એના આશીર્વાદ પણ અહીંયા તમને મળશે. હવે આગળ મેં કીધું હતું ને કે એના ઉપાય શું કરવાના, તો આપણે શનિદેવનું સૌથી પહેલું તો જાપ. શનિદેવનો બીજ મંત્ર છે એ તમારે જાતે પણ કરી શકો, શ્રેષ્ઠ કહેવાય, અથવા કોઈની પાસે જો ટાઈમ ના હોય તો કોઈની પાસે પણ કરાવી શકો. એ મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. બીજી વાર બોલું છું, ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. આ મંત્રનો જપ કરાવવો અથવા જાતે કરવો. જપ સંખ્યા છે 23,000ની અને અહીંયા કહેવાય છે કળિયુગમાં કોઈ બી જપ સંખ્યા હોય એનાથી 4 ગણી કરવી પડે તો એનું શુભ ફળ જલ્દી પ્રાપ્ત થતું હોય છે. તો આપણે 92,000, 92,000, 92,000 જપ સંખ્યા કરવાની રહેશે. એ સિવાય કીધું છે તપ, દાન, યજ્ઞ આ બધું કરી શકો. તપ એટલે શનિવારનો જે ઉપવાસ શરીર સાથ આપતું હોય તો ઉપવાસ પણ તમે કરી શકો. દાનમાં હવે શનિદેવને જે પ્રિય વસ્તુ હોય, શનિદેવની પ્રિય વસ્તુ કાળી વસ્તુ હોય છે, કાળા તલ, અડદ, કાળા વસ્ત્ર, લોખંડ, આ બધી વસ્તુઓનું તમે દાન પણ કરી શકો. અને કળિયુગમાં સૌથી શ્રેષ્ઠ વસ્તુ કીધી છે યજ્ઞ. ભગવદ્ ગીતામાં પણ ઉપદેશ કીધું છે ને કે યજ્ઞથી વરસાદ થાય, વરસાદથી અન્ન થાય અને અન્નથી દરેક જીવનું પોષણ થાય, એટલે યજ્ઞ શ્રેષ્ઠ કીધો છે. તો શનિદેવના મંત્રથી કાળા તલ અને ઘીથી તમે આહુતિ આપી અને શનિદેવનું યજ્ઞ કર્મ પણ કરી શકો, એ પણ શ્રેષ્ઠ છે. તો આમ શનિદેવ જે 29 માર્ચે રાશિ પરિવર્તન કરી તમારી જ મીન રાશિમાં આવે છે, તો આ શનિદેવ તમારા માટે કેવું ફળ આપનારા રહેશે એ વિશેની આપણે માહિતી જોઈ. નમો નારાયણ.